જીવન સરસ પસાર થતું હતું. પણ એક દિવસ એવું થયું જેનો કોઈએ વિચાર પણ નહોતો કર્યો. ટીનુ ચકલી તેના બચ્ચા સાથે તેના માળામાં બેઠી હતી. એવામાં કેટલોક ધુમાડો એક બાજુથી આવ્યો.
અરે, આ કેવો ધુમાડો આવે છે?
ધુમાડો જેવો ટીનુ અને તેના બચ્ચા પર પડ્યો તે બંને ખાંસી ખાવા લાગ્યા અને તે બેભાન થઈને જમીન પર પડી ગયા.
અરે, આ તો બેભાન થઈ ગયા.
એવામાં શિકારી બધાની સામે આવ્યો. તેણે માસ્ક પહેર્યું હતું અને પીઠ ઉપર એક લાકડાની ટોપલી હતી. <laughs> હવે આ જંગલના બધા જાનવર ફક્ત અને ફક્ત મારી કેદમાં હશે. <laughs> અરે, શિકારી આવ્યો, ભાગો! બધા જાનવર આમ તેમ ભાગવા લાગ્યા. પણ શિકારી તે ટોપલીમાંથી સફેદ રંગના ગોળા વારંવાર નીકાળીને ફેંકતો હતો, જેમાંથી ધુમાડો નીકળતો હતો અને તે ધુમાડાના સંપર્કમાં જે પણ જાનવર આવતું તે બેભાન થઈ જતું. <laughs>